માંડવીમાં મુસ્લિમ મહિલા સંગઠને ટ્રિપલ તલાક મુદ્દે મામલતદારને આવેદનપત્ર આપીને વિરોધ વ્યક્ત કર્યો હતો, તો બીજી તરફ ભારતમાં અનેક જગ્યાએ મુસ્લિમ મહિલાઓએ આ બિલને સમર્થન આપ્યું છે. માંડવીમાં મુસ્લિમ મહિલાઓએ ત્રણ તલાકના કાયદા સામે વિરોધ કર્યો છે અને ઉતાવળે લેવાયેલ નિર્ણય ગણાવ્યો છે, ત્યારે બીજી તરફ ભારતમાંથી અનેક જગ્યાએ મુસ્લિમ મહિલાઓએ તલાક બિલનું સમર્થન કર્યું છે. લોકસભામાં કોંગ્રેસે બિલનું સમર્થન કર્યું હતું, જ્યારે રાજ્યસભામાં કોંગ્રેસે આ બિલને લઈ રાજનીતિ કરે છે તેવી વાતો થાય છે. મુસ્લિમ મહિલાના વિકાસ અને સામાજિક સલામતી માટે આ બિલ જરૂરી છે તેમ સરકાર માને છે, ત્યારે ભારતમાં મુસ્લિમ મહિલાઓમાં આ બિલના સમર્થનમાં અને વિરોધમાં એમ બે વિચારધારા ચાલી રહી છે.
મારું નામ મુમતાજ છે. આજે અમે આવેદનપત્ર એટલા માટે આપવામાં આવે છે કે અમારો શરીયત છે જે એ અમને ઓરતોને હક આપ્યો છે એ બહુ બહુ સારા અને એવા શરીયત પ્રમાણે હાલવા માટે સારા હક આપ્યા છે અને અમને શરીયતથી કોઈ પણ તકલીફ નથી. અમારું શરીર છે, અમારો નિગેબાન છે, અમારો ઝવેરાત છે અને શરીયત ખિલાફ જો કોઈ માણસ જશે એ અમને મંજૂર નથી, ચાહે પછી ગવર્મેન્ટ હોય પછી કોઈ આમ આદમી હોય. અમે શરીયતે પાબંદ છીએ, એટલા માટે અમે આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ અમે કે શરીયત મહેરબાની કરીને ગવર્મેન્ટ સુધી આ અમારી અપીલ પહોંચે કે ટ્રિપલ તલાક જે કાયદો ઘડી રહી છે સરકાર એ અમને મંજૂર નથી. એ પછી પછીની વાત છે. અત્યારે અમારી માંગ કરીએ છીએ, એક અમારી માંગણી છે કે સરકારને અપીલ છે કે અમારી રિક્વેસ્ટ છે કે આ અપીલ સરકાર અમારી પાસ કરે કે ટ્રિપલ તલાકની જે વિચારે કરે છે, ઘડે કાયદો ઘડે છે એ અમને મંજૂર નથી.
મુતિયાર શરીફાબાઈ, ગામ નવાવાસ. અસાંજી માંગ ई आहे जे असांजो साढ़ा चोॾहं सौ वरी पहिला हुज़ूर सल्लल्लाहु अलैहि वसल्लम जेको नियम रखी विया आहिनि ने असां लाइ करे औरतनि लाइ करे, पर इन थी पहिला असांजो हुज़ूर सल्लल्लाहु अलैहि वसल्लम बेटी बचाओ जो पहिलो असांखे पाण हक हक ॾेई विया आहिनि, त असांखे हीउ जेको ट्रिपल तलाक जो आहे ई पाछो गिने ने असां असांखे ई जेको असांजो फ़ैसलो आहे हुज़ूर सल्लल्लाहु अलैहि वसल्लम असां लाइ करे रखी विया आहिनि, ई ख़ासो आहे ने इन मथे असीं अटल आहियूं ने असांखे कोई पण इन में आहे न, इन में कोई दिलचस्पी पण न आहे। ई जेको चए था जे तलाक वारो इन में कोई पण न आहे ने असांखे इन में इन मथे जेको आहे इन मथे पूरो एतराज़ आहे। हा, इन मथे असां इन मथे पूरो अमल करियूं था, करींदासीं। अने असीं जेको आवेदन पत्र ॾियण लाइ आया आहियूं इन जो असीं उम्मीद रखूं था की असांजे अॻियां पण पहुचाए अने असांखे इन जो माना न्याय मिले। असांखे जेको असांजे हुज़ूर सल्लल्लाहु अलैहि वसल्लम साढ़ा चोॾहं सौ वरी पहिला जेको असांखे ॾेई विया आहिनि, असांजे जेको दीन इस्लाम जे मंझारा औरतनि खे पूरी छूट आहे, पूरा हक ॾेई विया आहिनि, त हीउ असांखे मंज़ूर आहे ने असीं ई रखंदासीं। असांखे हीउ हक मंज़ूर आहे, असीं दीन जे ख़िलाफ़ न आहियूं।
પઠાણ મેમુના સિદ્દીક.
असां आउं ગામ ગુંદિયારી जी आहियां। असांखे हीउ मंज़ूर न आहे। असांजा आका सल्लल्लाहु अलैहि वसल्लम सरकार दो जहां सरकार मदीना जेको मंज़ूर करे विया आहिनि, इहे असांखे मंज़ूर आहे। न ही सरकार जेको मंज़ूर कई, इहे असांखे मंज़ूर न आहे। असांजी जेको अलाह जे रसूल जो जेको कलाम में लिखियल आहे, इहे ज असांखे मंज़ूर आहे। न असांखे जेको आवेदन पत्र ॾिना आहियूं, इहा असांखे उमेद आहे की असांजो फ़ैसिलो ज़रूरु मञींदा। न असांखे ई ज मंज़ूर आहे जेको असांजा सरकार करे विया आहिनि, असांखे मंज़ूर आहे। हिन सरकार जो फ़ैसिलो असांखे मंज़ूर न आहे।
સુરાણી વોટર હીટર, વીજળી બચાવો, ગેસ કોલસો તથા લાકડું બચાવો, મતલબ પૈસા બચાવો. સોલાર વોટર હીટરમાં મેળવો સબસિડી અને સાથે મેળવો હજારના વાઉચર કૂપન અને એક લાખ રૂપિયાનો વીમો ફ્રી તેમજ પાંચ વર્ષની piece to piece guarantee. Surani solar લગાવો અને ચોવીસ કલાક મેળવો ગરમ પાણી રોજ. ગરમ પાણી કરવાની પરેશાનીથી છુટકારો મેળવો. તમારા રોકાણનું સો ટકા વળતર મેળવો. સોલાર વોટર હીટરમાં સૌ પ્રથમ વખત સક્સેસ એફઆરપી ટેન્ક તેમજ મેળવો અન્ય પ્રોડક્ટ સોલાર વોટર પંપ ખેતીવાડી માટે, solar power plant rooftop. Booking મર્યાદિત સમય સુધી. ઓનલાઈન બુકિંગ સવારે દસથી સાંજે છ વાગ્યા સુધી. સમગ્ર ગુજરાતમાં બુકિંગ કરાવો માત્ર રૂપિયા ત્રણ હજારમાં. તો નોંધી લ્યો અમારું સરનામું: શોપ નંબર સત્યાવીસ, Swami Vivekanand market, plot number એકસો બાવીસ એકસો ત્રેવીસ, સેક્ટર આઠ, Oslo cinema road, Gandhidham. Contact number zero two eight three six two double three five one nine, mobile number nine four zero eight four two one double one nine, nine four two eight four seven three five one nine, nine seven two five two five double nine zero one.